વડોદરાની તો રાજ્યમાં ખખડધજ રોડથી જનતા ત્રાહિમામ પુકારી ચૂકી છે. વડોદરા શહેરમાં પણ વધુ એક રોડ ધોવાઈ ગયો. જી હા, તરસાલીથી ધનીયાવી જતા રોડ પર મસમોટા ખાડા પડ્યા છે. અસંખ્ય ખાડાઓના કારણે રોડ ડિસ્કો રોડ બની ગયા. ડિસ્કો રોડના કારણે વાહન ચાલકોની કમર તૂટી રહી છે. મહિના પહેલા જ આ રોડનું ડ્રેનેજ કામ પૂર્ણ થયું હતું. તો આ દ્રશ્યો તમે જુઓ, આ દ્રશ્યો છે વડોદરાના કે જ્યાં રોડ નથી પરંતુ આ ડિસ્કો રોડ છે.
ત્રણ મહિનાથી આ રસ્તો બહુ જ તકલીફ, બહુ જ હેરાન, બહુ જ પરેશાન છે. ખાડા, ટેકરા, આ લોકોને વારંવાર જાણ કરતા આ લોકો કશું કરતા જ નથી. આવું ને આવું જ બધી જ પબ્લિક હેરાન થાય છે. પુલથી દોઢ કિલોમીટર સુધી આ રસ્તો એકલા ખાડા, ટેકરા, કેટલા રોજ એક્સિડન્ટો થતા હોય, લોકો પડી જતા હોય. પરમ દિવસે એક લેડીઝ પડી ગયા હતા, એમને વાગ્યું હતું હાથમાં. ગાડી બેરે બેરે નીચે ઉતરીને ચાલીને ધક્કો મારીને લઈ જઈએ છે. એ ગાડી જ નથી ચાલતી. મોટા મોટા ખાડા, ટેકરા.
તરસાલી બાયપાસથી આપણે ધનીયાવી જવાનો રસ્તો બહુ જ બિસ્માર હાલતમાં છે. અમારા કમરો કોઈ લેડીઝ હોય, પ્રેગ્નન્ટ હોય, કોઈ ડિલિવરીવાળો કેસ હોય તો અહીંથી નીકળે તો સાહેબ પતી જ જાય કે બહાર નીકળે એવું જ પોઝિશન જ નથી. સમજી લો તમે આમાં ટાયરો જોઈ લો, એ જોઈ લો, તમે પોતે આ રોડની હાલત જુઓ. કોઈ જાતનું એ છે નહીં, કોઈ જવાબદાર વ્યક્તિ કે કોઈ કોર્પોરેશનમાં આવી ગયું છે, કોર્પોરેશનમાં બધા ખોટા દાવા કરે છે કે ભાઈ રોડ અમે આ બનાવીશું, આ કરીશું, કોઈ જાતનું કોઈ કરતું નહીં. નાખી ગયા છે મોટા મોટા, એ તો પેલા મકાન તોડેલા હળિયા આગળ તો તમે જુઓ સળીઓ લોખંડના બહાર નીકળી ગયેલા છે. કોઈ એમ કોઈ સાધનમાં ભરાઈ જાય તો પલટી ખાઈ જાય એ રીતનું એ છે સાહેબ. ખાલી રિક્ષા છે, પેસેન્જર બેહવા રાજી નહીં.